આ વિડીયોમાં હું અને વિનય ગુજરાતના સૌથી મોટા મેગા સિટી Ahmedabadમાં 24 કલાક મફતમાં વિતાવવાના છીએ. મફતમાં રહેવાનું, ખાવા પીવાનું અને હરવા ફરવાનું બધું જ આવી જાય. હવે જોવાનું એ છે કે Ahmedabadમાં અમારો આ Challenge પૂરો થઈ શકશે કે નહીં.
અને હા, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે અમે દુનિયાની સૌથી ફેમસ બ્રાન્ડના પિઝા મફતમાં ખાવાના છે અને Ahmedabadના કાંકરિયા તળાવમાં પણ મફતમાં ફરવાના છે.
અને મિત્રો, સૌથી મોટી વાત એ છે કે અમને કંઈ ખબર નથી કે આ એરિયો કયો છે અને અમારે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. એટલે શું કરવાનું છે એ તો ખબર છે, પણ ક્યાં જવું નહીં નથી ખબર એમ. હવે શું કરીએ ને આગળ જોયું છે હાલ. અને જમવાનું તો ઠીક, પણ Ahmedabadમાં ફ્રીમાં રહેવાનો મેળ અમે કેવી રીતે કરીએ ને એ પણ જોવા જેવું છે હો.
તો આ ચેલેન્જનો પહેલો ટાસ્ક એ છે કે અમારે ફ્રીમાં રિક્ષામાં ટ્રાવેલ કરવાનું છે અને એ જોવાનું છે કે અમે આ ટાસ્ક પૂરો કરી શકીએ કે નહીં.
અને અહીંયા બધી એરિયા છે ને એ 5-5 કિલોમીટરના અંતરે છે, એટલે હવે આપણે અહીંથી ક્યાંક એક ઠેકાણે ક્યાંક બીજે જવું હોય તો 5 કિલોમીટરનું અંતર કાપવું પડે.
અને 5 કિલોમીટરનું અંતર ફ્રીમાં કાપવું એ બહુ એટલે બહુ અઘરું છે.
એટલે હવે રિક્ષાવાળા બેહાડે કે નહીં એ આપણે જોઈ.
હાલો ટ્રાય કરી લે.
હાલો હાલો હાલો. તો મિત્રો, અમે 11 વાગે Challenge ચાલુ કર્યો તો અત્યારે 11:42 થઈ. અમે હવે રિક્ષાની રાહ જોઈએ કે કોઈક રિક્ષાવાળો આવે ને અમને મફતમાં લઈ જાય.
એમાં થયું કેવું ખબર, અમે હે ને તામાન તામા છે ને ટાઈમ દેખાડતા જ ભૂલી ગયા. બોલો એટલે ભાઈ બંધ બિઝી છે.
એટલે આ ભાઈ તો ન રહી ગયા. કઈ બાજુ જાવ?
કઈ બાજુ આમ રોડ બાજુ જાવું? મારા પાસે પૈસા નથી તો લઈ જાઓ. કેમનું જાવ? ઠીક, સારું, નકલ લેતા જ તમે. સારું હાલો.
ક્યાં જાવ?
તમારે ક્યાં જાવ?
તમે જ્યાં જતા ત્યાં લઈ જાઓ.
અમારે મફતમાં જાવું, લઈ જાઓ.
મફતવાળી આવશે સરકારે, મોદીએ કાઢી છે ને ટ્રેન,
હા,
હા, અમે
એમાં.
એમાં એવું છે કે અમારો છે Challenge છે બરાબર, કે ફ્રીમાં જવાનો.
Challenge હાલે હે 24 કલાક Ahmedabadમાં.
તમે જ્યાં સુધી જતા હોય ત્યાં સુધી લઈ જાઓ.
નરેન્દ્ર મોદીએ ટ્રેન કાઢી છે ને, ફ્રીમાં જ છે.
અરે તો વાંધો નહીં, તમે જાઓ, વાંધો નહીં, ફ્રીમાં ના લઈ જાઓ.
તમે લઈ જાઓ, હાલો, એ મેટ્રો છોડ દઉં.
મેટ્રો છોડ દો કે વાંધો નહીં, હાલ ને બેસી
હા,
હાલો ને, જ્યાં સુધી ત્યાં અહીંયા ઊભું એના કરતા બેસી જવું સારું.
જાય ગમે ત્યાં જાઓ ત્યાં તમે
Thank you કાકા.
જ્યાં સુધી જાઓ ત્યાં સુધી લેતા જાઓ. બીજું અમારી બાને થોડુંક હાલવું ઓછું પડે ને એમ. Thank you કાકા. અને બીજું એવું છે, તમને એવું પૂછવું હતું કે મારે છે ને Ahmedabadમાં આજે રહેવાનું, ખાવા પીવાનું ટોટલી અમે લોકો છે ને ફ્રીમાં Challenge કરીએ છીએ એવો, બરાબર? તો શું કરાય કે ક્યાં રહી શકી ક્યાં ખાલી એમને ફ્રીમાં?
ગુરુકુલ.
ફ્રીમાં રાખે પૈસા
હવે વાત કરવી પડે તમારે, ફ્રીમાં રાખે.
એવું છે, બાકી હું ફ્રીમાં રાખે કે?
હા, એમ તો ફ્રીમાં હવે મને શું ખબર.
સારું, thank you હો કાકા, તમે અહીં લગીન મૂકી ગયા.
Thank you.
વાહ, મજા આવી ગઈ તમને મળી.
હા ભાઈ.
હારું હાલો કાકા. હાલો તો હવે અમે કંઈક ખાવાનો બંદોબસ્ત કરી લઈએ.
મિત્ર, શું છે ખાવાનું? ખીચડી ભેલવડા. અમારા ફ્રીમાં ખાવું ખવડાવી. એમાં મિત્ર એવું છે, અમે છે ને Ahmedabadની અંદર 24 કલાક રહેવાનું, ખાવા પીવાનું ટોટલ ફ્રીમાં કરી. તમે કઈ મદદ કરી શકો મારી? શું મદદ કરી શકો?
કાંઈ પણ ખવડાવી ગયો.
ક્યાં ખિલાઓગે? હા, મજા આવે એ ખવડાવી દો. આ ભાઈ ફરારી ખીચડી બનાવે ત્યાં સુધીમાં જો તમે ચેનલમાં નવા હોવ ને તો સબસ્ક્રાઇબ કરીને લાઈક કરી દેજો. જેને સબસ્ક્રાઇબ કરેલું છે એનો દિલથી આભાર. તો મિત્રો, આપણી છે ને ફરારી ખીચડીનો મેળ થઈ ગયો. વાહ, thank you ભાઈ, દિલથી આભાર. અહીંયા રહીને ખાઈ લઈએ અમે.
તો મિત્રો અમે ખાઈ લીધું હે, નાસ્તો કરી લીધો હે.
અહીંયા ફ્રીમાં અમારો મેળ થઈ ગયો છે. અને ભાઈ તમે ફ્રીમાં ખવડાવ્યું ને એ બદલ તમે એડ્રેસ કહી દો તમારો. દૂરદર્શન મેટ્રોની સામે અને આ રોડ
દૂરદર્શન
Road Raivin road, Goyal ઇન્ડસ્ટ્રીનો opposite.
તમે આવો તો ક્યારેક મુલાકાત કરજો આ ભાઈની.
બહુ મસ્ત ફરાળી ખીચડી બનાવે છે.
Thank you ભાઈ, તમે હિન્દી ભાષી હોવ તો એ અમને સારી હેલ્પ કરી દીધી, દિલથી આભાર તમારો. તો મિત્રો ફાઇનલી છે ને અમારો ખાવાનો મેળ પડી ગયો, મતલબ કે નાસ્તો થઈ ગયો ફ્રીમાં. પણ હવે આપણે Ahmedabad ની અંદર ફ્રીમાં ટ્રાવેલિંગ કરીને જવાનું છે, બરોબર? ઓલો થોડેક લગીને તો ઓલો ભાઈ મૂકી ગયો તો મને આવી આહા નથી ડાયરેક્ટ મને આ પાડ દે કોઈ, પણ વાંધો નહીં, આપણે છે ને કેમેરો ફતાડીને પણ ટ્રાય કરીશું, નકર આપણે એમ લાગે
આપણે જો સામે એક રિક્ષા વાળો ઊભો છે, આપણે એને પૂછ લઈએ કે આપણે હા ક્યાંક ક્યાંક તો લઈ જાય ને આપણે મફતમાં.
કે આ સામે વાળો છે. ઓકે ઓકે ઓકે, હાલો.
હાલો હાલો જલ્દી ફટાફટ. ભાઈ કहाँ तक जा रहे हो?
आप कहाँ जा रहे हो?
आप कहाँ जा रहे हो?
वहाँ छोड़ दो,
कहीं भी छोड़ दो, हम नहीं है Challenge कर रहे हैं 24 आवर के लिए। फ्री में पैसा नहीं है, फ्री में
पैसा नहीं है हमारा। फ्री में ले जाओगे? फ्री में ले जाओगे?
ले जाओगे? अरे यार
सच में? અરે રાજસ્થાની છો કે તમે?
રાજસ્થાન વાળા લોકોનું દિલ પણ બહુ મોટું હો, ગજબ કહેવાય યાર. Thank you.
ભાઈ ભાઈ thank you. હાલો ગમે ત્યાં સુધી મૂકી જાય, વાંધો નહીં, તમે આમ
તમે જ્યાં સુધી મૂકી જાઓ
ઓકે, વાંધો બેઠો.
કાંઈ વાંધો નહીં.
હાલો મિત્રો, આ ભાઈ છે ને ડાયરેક્ટ હા પાડી દીધી, મને આવી આહા નથી, મેં ડાયરેક્ટ હા પાડી દીધી.
હાલો મોલ,
આ ભાઈ રાજસ્થાની છે અને મને ખબર નથી ક્યાં ઉતારી હતી, પણ ગમે ત્યાં જાહે ત્યાં લગીને મને ઉતારી, બરાબર?
હિમાલય મોલ નું કીધું છે કે હિમાલય મોલ ઉતાર
વાંધો નહીં, આપણે ત્યાંથી ટૂંકમાં ચા પાણી નાસ્તાનો થઈ ગયો છે, બરાબર? પણ હવે આપણે જમવાનો એ મેળ કરવાનો છે ને રખડપટ્ટી કરવાની છે ફ્રીમાં.
રખડપટ્ટી મફતમાં દેવાનું હે, માગી માગીને જ બધું કરવાનું હે. અમે
thank you ભાઈ, દિલથી આભાર તમારો, મજા આવી ગયો આ ભાઈને મળીને.
તો અમે અત્યારે છે હિમાલયા મોલે. આપણે જોવાનું છે કે અહીંયા ફ્રીમાં વસ્તુ આપશે કે નહીં આપે, તો હાલો જોઈએ.
અત્યારે છે ને અમે મોલની અંદર આવી ગયા અને આ છે ઝુડિયો. ઝુડિયોની અંદર આપણે ટ્રાય કરવાની છે ફ્રીમાં કપડાં આપે કે નહીં. હું છાનો કેમેરો લઈ અને કરીશ અને આ ભાઈને જવા દે કે મેં કીધું હાલ ફ્રીનું પૂછી લે, હાલ તને ગમે નહીં લઈ લે આમાંથી,
નહીં હોય એકાદા ને. આ બિસ્કોટ હારો લાગી આમ, આ થોડોક મોટો ભાઈ છે ની
અને કિંમત તો જોવાની છે નહીં.
કિંમત. ઓય આ શું વસ્તુ, આ શું હોય? આ તો બાયુનું હોય છે હો.
ચેન્જિંગ રૂમમાં લઈ લે. હા લઈ જ લે.
લઈ લો મફતમાં આપે તો પૂછવા મારા જવાનું ધક ધક તમને કેમ
છે ને ધક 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 થાય છે, આવી નહીં. જા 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 જા, જો વાં જઈને કે ફ્રીમાં જોઈ મારે, જા જા ગમે એ કે.
એમ નહીં હું કહું મેડમ ये લેના હે. હા હા, પણ મેડમ તમે બિલ બનાવો પહેલા એક વાત કહી દઉં, મારી પાસે પૈસા નથી હો. आप ज़ुडियो में नहीं देते हो ऐसे, पैसे नहीं है मेरे पास, ये मुझे पसंद आ गया है, लेना है। फ्री में नहीं मिल सकता ऐसा है ना, कुछ भी नहीं हो सकेगा, पैसे नहीं इसलिए बोल रहा था, नहीं हो सकता है। અહીંથી તો કાંઈ આપણે ઈ કે ઓલા બેન કે નહીં નહીં કે અમે મફતમાં નહોતી, કે અમારા પગારમાં જ કપાઈ જાય.
ઝુડિયોમાંથી મફતમાં ટી શર્ટ લેવાનો પ્લાન તો ફેલ ગયો, એટલે અમે મફતની હવા ખાવા માંડ્યા.
મિત્રો મોલ ની બહાર હે ને અમને કાઢી મૂક્યા હે. સ્ટુડિયોમાં અમે હમણાં તમે જોયું એક કઈ વસ્તુ મફતમાં ન આપે. બાકી હમણાં જોયું તમે રિક્ષા વાળા બધે બેહાડે આપણે.
આમ એમ નહીં, એમાં એવું છે કે એની જવાબદારી હોય છે, જે લેડીઝ હતા ને એ કહે કે ટૂંકમાં શું કહે કે અમારી જવાબદારી કે અમે તો જોબ કરીએ છીએ એમ, એ ટાઈપનું.
હા, એટલે એમાં હું મોલમાં તમને 1 રૂપિયાની ચોકલેટ મફતમાં નહીં ક્યાંય આપે.
વાંધો નહીં, આપણે હવે બહાર જઈએ. એવું થોડું હોય કે મોલ વાહે ભૂંગળું ભાંગ્યું આપણું.
કઈ વાંધો નહીં. હા બરાબર. હાલો રિક્ષામાં, આપણે રિક્ષાવાળા તો છે જ, મફતમાં ક્યાંક તો લઈ જ જાય.
અને અત્યારે અમે Ahmedabadમાં હતા ને તો આ બધી ફેન ફોલોઈંગ આપણી મળી ગઈ કે હાલો ચા પાણી પી લઈ. તો મેં કીધું હાલો ફ્રીમાં અમે મેળો થઈ ગયો આપણે ચા પાણી.
ફ્રીમાં થતું મૂકવાની જિંદગી મિત્રો ક્યાંય પણ, સમજ્યા તમે?
ના ના, એવું નથી, પણ વાંધો નહીં, નો પ્રેમ ભાવ છે એટલે આપણે ચા પાણી પી લઈએ એમ. મિત્રો અમારો છે ને Challenge ચાલુ જ હતો તો આ કોલેજિયન ભાઈ ભૂટકી રહ્યા, બરાબર. તો મિત્ર છે ને મારે એ પૂછવું છે તમારે પાસેથી કે અમે 24 કલાકનો Ahmedabad રહેવા ખાવા પીવાનો ટોટલી Challenge ફ્રીમાં કરીએ છીએ, બરાબર. તો મારે શું કરવું જોઈએ? તમે કઈ મદદ કરી શકો મારી?
કઈ નહીં. હા, પૈસાની મદદ કરી શકો, તમને ચા પાણી પી શકો, તમારે રહેવાની બધી સગવડો અમે પૂરી કરી શકીએ.
એવું ઘણો એ વાહ, એ સગવડ તો આ ભાઈએ પૂરી પાડી દીધી, પણ ચા પાણી પાઈ દે હોય ને ફ્રીમાં?
હા. હા, ચા પાણી ફ્રીમાં પી દઈશું તમને.
100%, 100%. Thank you, thank you ભાઈ. એમાં એવું છે, આ ભાઈ અમને ચા એટલે પાઈ છે કે હેને એ કહે કે અમે તમારા YouTube ના વિડીયો જોયા છે. ખરેખર આમ તો હું ફેન ફોલોઈંગ નું ટૂંકમાં ના લઉં ને તો વધારે સારું, પણ મારે હવે અજાણ્યો અજાણ્યો બની અજાણ્યા લોકો આરે જ મારે આ રીતના હેલ્પ માંગવાની છે. આ તો તમે મને ઓળખીતા પૂછકી દે ચા પાવો હો એ વાત અલગ છે. Thank you, આભાર તમારો દિલથી યાર. તો વિનય, મને હે ને એવું લાગે છે કે આપણે કદાચ આ કેમેરો અને સ્ટેન્ડ ને એવું દેખાડીને એટલે લોકો આ પાડી દે, પણ આ વખતે આપણે કેમેરો હાવ નીચે સાઈડમાં રાખી હતાડીને રાખી અને પછી પૂછશું કે લઈ જાય કે ના લઈ જાય.
હા, સંતાડીને આપણે જોઈ.
આપણે જોઈએ, હાલો ટ્રાય કરી. કાકા કઈ બાજુ
સીધ જાઓ કાકા, સીધ જાઓ કાકા ભાઈ. હે તમે સીધ જાઓ.
રામ? એમાં એવું છે અમારી પાસે પૈસા નથી, ત્યાં ગમે ત્યાં જતા હોય ત્યાં લગીને છોડી દઉં. અહીંથી આમ વળવાના, બસ અહીંયાથી જ જવાનું.
કાંકરિયા કેટલું થાય? કાંકરિયા તળાવ
આખરે તળાવ અહીંથી લગભગ 10-12 કિલોમીટર.
10-12 કિલોમીટર.
અચ્છા એવું મેટ્રોમાં ના, એમાં એવું છે અમારો છે ને Challenge હતો ફ્રીમાં રહેવા ખાવા પીવાનો, બરોબર.
ફ્રીમાં હોય.
એટલે ટ્રાય કરતા હતા અમે એવું એવું. આ એક ભાઈ ઉભો રહ્યો, ખબર નથી
અમે મારે પૈસા નથી યાર, અમે ક્યાંક તો મૂકી જાવ યાર.
કોઈ મફત ના જાય ભાઈ, કોઈ ના જાય. Ahmedabad છે ભાઈ, દિલ્હી નહીં.
આ તડકામાં તપી ગયા યાર.
Ahmedabad છે તોય મફતમાં ના લઈ જાય એમ.
અમારે આમ તો કાંકરિયા બાજુ જવું છે.
કાંકરિયા તો બસમાં બેસી જાઓ, હમણાં તો ગઈ બસ.
હા, બસમાં એવું હે.
ઓકે
આ રીતે કોઈ પણ રિક્ષાવાળા અમને નતા લઈ જતા એટલે.
સામે છે ને પાણીપુરી વાળો બેઠો ને ત્યાં જઈને આપણે પૂછવાનું છે કે ફ્રીમાં એ ખવડાવે કે ના ખવડાવે, અને કંઈક સલાહ સૂચન લઈ હાલો ને ટ્રાય તો કરીએ એમ.
બપોર કેડો થયો હે, હવે ભૂખ તો લાગી ગઈ ને યાર. હાલો હાલો.
શું છે ભાઈ પાણીપુરી?
પાણીપુરી શું છે?
20 કી પ્લેટ હે.
પૈસા નહીં અમારે પાસે.
પૈસા નહીં તો ખિલાઓગે?
બોલ રે.
પાકીટ નથી, પાકીટ છે પણ પૈસા નથી.
ऑनलाइन कर दो ना।
નહીં હે ભાઈ,
અરે ઓનલાઈન નથી, ગૂગલ પે જ નથી. ના ખવડાવો તો કઈ વાંધો નહીં.
सही में पैसा नहीं है,
નહીં હે ભાઈ.
હાચો નથી
ખિલાઓગે?
मानना पड़ेगी यार, जो पैसा नहीं है।
અરે યાર thank you યાર, ખવડાવો.
તો ખવડાવો તમે એમને મને મફત. હાચા મિત્રો, અમે હે ને કેમેરો હતાડ્યો ને તોય પણ આ ભાઈએ મને આ પાડી દીધી.
દિલદાર હે કાયદેસર મિત્રો, Ahmedabadના લોકો ખરેખર દિલદાર હે હો.
હોય ભાઈ દિલદાર હોય ઘણા. રાજસ્થાન થી છો કે તમે?
नहीं, एમपी।
એમપી જબરદસ્ત યાર, કાયદેસર કેવું પડે.
એમપી છે? વાહ યાર, વાહ યાર. ફિર ભી આપ આ બોલ દિયા બહુ કેવાય યાર. તમે આ કઈ ભૂખ લગી તો ક્યાં કરે નહીં, ખિલા દિયા.
नहीं है तो नहीं है, भूख लगी है तो क्या करें। हाँ।
હવે સહી વાત. Thank you ભાઈ, thank you, દિલથી આભાર હો યાર તમારો.
મફતમાં પાણીપુરીનો તો મેળ થઈ ગયો, પણ સૌથી મોટી પ્રોબ્લેમ એ હતી કે
ભાઈ, Ahmedabad નો તડકો એટલે તડકો યાર, બહુ એટલે બહુ વહમું લાગે યાર, ખરેખર માથું ચડ્યું છે આજે સવારના રખડી રખડીને. અને પાછા છે ને રિક્ષાવાળા તો આ નથી પાડતા, કઈ રીતના અત્યારે લગી નિમને ઊભા અમે આ નથી પાડતા. અમે જો હે ને કેમેરો હટાડી દઈ ને તો આ ના પાડે, પણ કેમેરો દેખાતો હોય તો એને એમ થાય કે મારું પાણી માપવા આવ્યું એટલે એ બાની આ પાડે. પણ વાંધો નહીં, આપણે કેમેરો હટાડીને સર્વાઈવ કરી. કાંકરિયા જાઉં, લઈ જાઓ. એમાં એવું છે કે મારા પાસે પૈસા નથી, તો ગૂગલ પે કઈ નથી, એટલે તો અમારા બે પાસે કઈ નથી, તો લઈ જાઓ.
ભાઈ નહીં,
સાચો કેટલા કિલોમીટર થાય? 13-14 કિલોમીટર. ફ્રીમાં જાઉં કાકા યાર, વાંધો નહીં, હાલો જ્યાં લગીન જાવ ત્યાં લગીન લેતો જાવ.
જ્યાં લગી જાવ ત્યાં સુધી તો લેતા જાઓ.
ફ્રીમાં લઈ જાઓ ને આ વખતે તો થાય ને. હાલો,
હાલો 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 હાલો. તો મિત્રો અમારો હે ને ફ્રીમાં જવાનો હે ને મેળ થઈ ગયો હે. કાકાએ હા પાડી દીધી હે.
એમાં એવું છે, કાંકરિયા છે ને 14 કિલોમીટર થતો હતો ને કાકા કે 200 ની માથે રૂપિયા થાય છે, એમને હું તમને ફ્રીમાં કેમ લઈ જાઉં? મેં કેમેરો હતાડ્યો હતો, અત્યારે કાકાને ખબર પડી કે વિડીયો ઉતરે છે, પણ એ કે હું જ્યાં લગીન જાઉં ને ત્યાં લગીન લેતો જાઉં એમ. સારો, thank you કાકા, અહીં લગીન તો તમે મૂકી ગયા ને ઘણા ફ્રીમાં.
Thank you હો કાકા યાર,
હે, હું દ્વારકા બાજુનો હો અને આ ભાઈ જુનાગઢ બાજુનો. Thank you, આભાર તમારો, દિલથી આભાર.
thank you હો, દિલથી આભાર, દિલથી આભાર.
હા મિત્રો, અમારે છે ને કાંકરિયા જવું હતું, પણ રિક્ષાવાળા ભાઈ થોડાક લગીન મૂકી ગયા. હવે અહીંથી હજી તો ઘણા કિલોમીટર બાકી છે, જેમ કે ત્યાંથી 13-14 થતો હતો, કદાચ 2-3 કિલોમીટર જ કપાણા છે કદાચ.
હા, લગભગ 1-2 કિલોમીટર જેવું કપાણું હે.
એ 1-2 કિલોમીટર કાકા કે ફ્રીમાં મૂકી જાવ. હાવ કાંકરિયા લગીન ના, મેં વાંધો નહીં, બીજો રિક્ષો પકડીએ આપણે, કંઈક ટ્રાય કરી.
હવે બીજી રિક્ષા પકડી.
બાકી ખાઈ તો લીધું ફૂલ, એટલે ભૂખ નથી, પણ વાંધો નહીં, રૂંઢાનો નાસ્તો ફ્રીમાં કરવાનો છે આપણે.
કાંકરિયા તળાવ સીધે સીધું. તમે મૂકી જાઓ, અમારા પાસે પૈસા નથી હો, પૈસા નથી.
પૈસા નથી તો લઈ જાઓ.
તમે નહીં લઈ જાઓ,
ના ના, 100% તમે ધંધો કરો હોય ના, તમે અમારા પાસે પાકીટ ને ખોવાઈ ગયું છે, ગૂગલ પે નથી, એટલે પૈસા જ નથી મારી પાસે.
પૈસા જ નથી.
ત્યાં કેટલા રૂપિયા લાગે એમાં?
10 રૂપિયા.
10 રૂપિયા નથી. 8-10 કિલોમીટર થાય અહીંથી. ઠીક, વાંધો નહીં, સારું હાલો કાકા, તો વાંધો નહીં, મળીને મજા આવી. ભલે વાંધો નહીં, તમને લઈ ગયા, સારું હાલશે. ના ના હો
હે,
મિત્રો, એમાં એવું છે, કાકા કે અહીંથી 10 કિલોમીટર થાય છે કાંકરિયા, બરોબર? એ ભાઈને તો ફ્રીમાં ના પોહાય, એટલે એ વ્યાજબી વાત છે, કોઈને પણ ફ્રીમાં એ રીતે ના પોહાય. પણ કાકાએ મને કીધું કે તમે ઓલા કઈ બસ કહેવાય ને, હા, એ સરકારી બસમાં વહી જાવી કે હું તમને પૈસા દઈ દઉં, એમ કરીને એની 20 રૂપિયા દીધા. બોલો, thank you કાકા, આટલી મદદ કરી, દિલથી આભાર તમારો યાર, મળીને મજા આવી ખરેખર.
કાકાએ આપેલા પૈસાની ટિકિટ લઈને જેમ તેમ કરીને સિટી બસમાં તો બેસી ગયા, પણ અમને પાકી ખબર નથી કે આ બસ કાંકરિયા તળાવે જ જાય છે. અને આ બસમાં ગળદી એટલી હતી ને કે ઊભવાની પણ જગ્યા નથી, તોય માંડ માંડ કરીને અમે પહોંચી તો ગયા.
Ahmedabadમાં આવો ને તો BRTS માં બેસતા પેલા 100 વાર વિચારજો. એટલું ગળદી હતી, એટલી ગળદી હતી ને.
ના ના, ગરદી તો હોય. ના ના, એને હે ને મિડલ ક્લાસ ફેમિલી માટે બહુ સારામાં સારું છે કે સારું સારું.
આમ હારામાં હારું હે, પણ આમ
પણ હે ને ટૂંકમાં શું કહેવાય, આટલું ડિસ્ટન્સ નતું ને, આટલા કિલોમીટરનું અંતર નતું ને તોય વાર લાગી, કારણ કે ટ્રાફિક એ નડી જાય અને પ્લસમાં બેસવાની સીટ ના મળે, એટલે એમને રોદા ખાતા આવ્યા.
1.25 કલાક જેવું અંદાજે થયું હતું આમ.
કાંકરિયા તળાવમાં અંદર જવું હોય તો એના માટે મેળ કરવો જોશે, ત્યાં ટિકિટ લે છે ને.
અહીંથી. હા, આપણે તો આમે માગવાના જ છે ભાઈ. હવે માગવામાં આપણે તો આપણે નકતા જ છે, આપણે ક્યાં હરણ છે કઈ.
અને ભાઈ ગરમી ને તડકો ને સાચું કહું, માથું ચડે યાર. Ahmedabadમાં તડકો બહુ છે ભાઈ, ગરમી બહુ છે યાર.
હજી થોડુંક નાસ્તો પાણી કરવાનું બાકી હે હો પાછું.
એ તો રૂંઢાનો નાસ્તો કરીશું આપણે, બાકી તો પેટ ફૂલ છે આમ જોઈએ તો.
એમ તો પાણીપુરી ખાધી હતી બપોરે. અંદર જવું હે કાંકરિયામાં, પૈસા નથી.
હારું હારું.
10-20 રૂપિયા હોય તો આપો ને ઓસીના.
આ તો નવી લાયા.
હકીકતમાં મસ્તી નથી કરતા કાકા. તો એમને અમે તડકામાં ઊભી એટલા ઓલું
હવે વિચારો ક્યાં ઉભા રહીને તડકામાં શું કરી દે.
કયા નામે માથી કયા નામે રાહ જોઈ હે, કોક મદદ કરી દે, કોક મદદ કરી દે. હું જુનાગઢ થી સેઠ ખાલી અહીંયા ફરવા આવ્યો ને હવે.
રાત
આવ્યો ને પાકીટ ખોવાઈ ગયા ભાઈ નું.
ફરવા આયા તો ને, ફરવા જ ના અવાય ને.
હા, ને પાકીટ ખોવાઈ ગયું. અરે
હવે શું કેવું હવે કાકા યાર, હવે મારે હવે આમાં એક તો મારા પાકીટમાં 7,500 રૂપિયા હતા.
50 બી હજાર હોય તો તમારે કમ્પ્લેન લખાવી પડે. અહીંયા તો કોઈ એમ ને એમ થોડી હાલે યાર.
પણ હવે અહીંયા હવે 7,500માં હવે હું એમાં ડોક્યુમેન્ટ વધારે નહોતા, બાકી તો હજી કમ્પ્લેન લખાવે. હવે પછી આમાં કમ્પ્લેન લખાવી અને એક તો હું જુનાગઢ થી આવ્યો હું, આ ભાઈ દ્વારકા થી આવ્યા છે. 20 રૂપિયા હોય તો આપો ને, અમારે અંદર આટો મારવા જાવો તો.
એ
મેળ થઈ ગયો.
બોલો ભાઈ.
શું યાર, મારા ભાઈબંધ છે,
તો આ ભાઈ છે ને બહુ દિલદાર છે અને આ ભાઈ દિલદાર છે. ખરેખરમાં અમારી મદદ કરી નાખી.
બહુ બહુ જબરજસ્ત.
અમે તો હે ને છુપો ટૂંકમાં કેમેરો હાઈડ રાખ્યો તો, અમે છુપાવીને રાખ્યો તો. મેં કીધું તમને ખબર ના પડે, એમને માગી રૂપિયા તમે દિયો કે ના દિયો. તમે યાર બહુ બહુ મસ્ત કામ કરી દીધું અમારું. અંદરની એન્ટ્રી કરાવી દીધી, પાણી બાણી એ થઈ ગયું ને કે જમવું હોય તો જમાડી દો.
કાકા કે જમવું હોય કે જમાડી દઈએ કે.
બોલો, અમે હે ને 24 કલાકનો Challenge કરતા હતા Ahmedabadમાં ફ્રીમાં રહેવા ખાવા પીવાનો. એમને કે કોઈ કઈ આપે કે ના આપે, અમે ખાઈ લીધું છે અત્યારે તો વાંધો નથી.
બરોબર છે.
હા, એમ તો Ahmedabadના લોકો દિલદાર હે.
સાંજનું જમવું છે?
એ કઈ કરી નાખ્યું આપણે, મેળ આવી ગયો યાર કાકા.
સાંજનું જમવું હોય તો મારા ઘરે આવી જજો.
અરે ભાઈ ભાઈ
જરૂર જરૂર, એમાં હવે તમે મળી ગયા ને.
શું ખાવું છે એ કહી દેજો એડવાન્સ.
ના ના, 100% 100% કાકા.
નહીં નહીં અત્યારે તો thank you યાર.
Thank you thank you કાકા, આટલું કીધું ને દિલથી આભાર રહ્યો તમારો.
પછી આ ભાઈએ અમને ટિકિટનો તો મેળ કરી જ દીધો અને ભેગા ભેગી પાણીની બોટલ પણ અમને આપી.
જો આ કાંકરિયા તળાવ છે.
સુમિતભાઈ, મને હે ને જીવનમાં રસ નથી રહ્યો. કાલે છાપામાં આપણો ફોટો આવે ફ્રન્ટ પેજ ઉપર.
હા તો જવા દે. જા જા જા, ઠેકડો માર જા, તારું કઈ કામ નથી, જા આ નીકળ.
ફાઇનલ. એ માલ લઈ મારે.
પાણીની બોટલ લેતો જજો, આટલું જ પાણી વહીધું. જો હજી મારે મેળ કરવો જોઈએ પાછો. જા જા, એટલે કયું નો ઊભો ઠેકડો કેમ ના માર્યો હજી?
એમાં શું હોય સુમિતભાઈ, જોઉં એ આ બધું તો ઘડીક વાર પૂરતું એમ ઓહો ઉપર ટાટિયા દુખે આવું થતું હોય.
હા
હા ભાઈ, એવું ભાઈ એમ પછી પર્સનલી ન લઈ લેવાનું હોય બધું એમ તો. હવે પછી ભાઈઓ છે એટલે પછી હવે ક્યાં હવે આપણે ઝઘડો કરવો આપણે એકચ્યુઅલી.
માણસને ફરી જતા વાર ના લાગે. માણસ બોલીનું બહુ કાચું રહ્યું. હવે આ જમાનામાં બહુ બોલીને પાકા માણસ હે જ નહીં, રહ્યા જ નહીં. મિત્રો જો મારી પાસે પાણી છે.
તમે તો કોઈ જોયું નહીં હોય.
એમ ના કહેવાય ડોફા, ખોટું લાગી જાય એવું જ કેવું તારે ફેન ને હો ને. સબસ્ક્રાઇબ ને લાઈક કરી દેજો, એમ કહેવાય, લાઈક કરી દેજો હો ને, એમ કહેવાય.
એટલે હું હે ને મચકરી કરતો હોય, હું કે સિરિયસ વાત ન કરતો હોય.
હા, એમ કરીને લાઈક કરી દેજો હો ને. આ જો છે ને બે વાંદરા થી ને એક ઓલો ને એક આ.
એલા ભાઈ આવી જા. હા, અને ત્રીજો આ વિડીયો ઉતારે.
મિત્રો, કાંકરિયા તળાવમાં અમે ઘણું બધું રખડી લીધા પછી એક દુકાન છે અહીંયા, બરાબર. હવે આજુ ખરે શું કરી ખબર, કેમેરો હતાડીને રાખી દુકાનવાળા પાસે, પછી હું માગી. ઓલી વખતે મેં કર્યું હતું ને જે ખવડાવ્યું હતું ને એમાં કેમેરો દેખાતો હતો, પણ આજુ વખતે આપણે હે ને વિનયને કેમેરો દઈને હું ટ્રાય કરવા જાય ખુદ, બરાબર.
મળદના ફાડિયાના કામ છે ભાઈ આ બધી.
લપ ના કર ખોટી ને હે ને, આ કેમેરો પકડ, જો સામે દુકાન છે જો, અને તું અહીંયા ઊભો રહી અને છાનો મોનો પકડ.
હાલ લાવો ને ભાઈ, હાથ આમ પકડ તો કેમેરો પકડો કે તમે હાથ મારો પકડો?
કાકા આઈસ્ક્રીમ ખાવું? આઈસ્ક્રીમ પણ જાઓ પેલા કહી દઉં, મારા પાસે પૈસા નથી હો, પાકીટ ખોવાઈ ગયું. નહીં આપો તો ઓનલાઈન નથી, પાણી પાહો તો સારું. હાલો કાકા, બીજું હું મને ખબર હતી ને એવું જ થયું. કેમેરો આ ભાઈને દઈ દીધો ને ડાયરેક્ટ ટ્રાય કરવા ગયો ને કે ભાઈ પાકીટ મારું ખોવાઈ ગયું આ તે, તો એ કાકા એકના બે નાથી આવી કે ના ફ્રીમાં તો નહીં દઉં તમને. કદાચ મારા માઇકમાં અવાજ નહીં આવતો હોય કારણ કે એ બોલતા નતા બહુ, ખાલી આમ આમ જ કરતા, ના ના એ ફ્રીમાં નહીં કે. અને મેં કીધું ને પાણીનું, તો પાણીની બોટલ ઓલી દેવા તૈયાર નતા આવી ગઈ, વાંથી ભરી લ્યો ને પાણી. હું મનમાં કહું માપતો તો ખાલી મારે જોતું નતું ફ્રીમાં. ઠીક છે
માગતો ને તો માગતો તો એમ કેવું,
નથી, આપણે હજી હાર નથી માનવાની. કેમેરો છુપાવીને જઈશ અને પાછી ટ્રાય કરીશ.
બાકી માગીને રહીશ, માગીને રહીશ ને માગીને જ રહીશ.
જો સાલા એમ કહું ને કે મેં Challenge લીધો આ તે તો દી, પણ કેમેરો હતાડીને જાવ ને તો ના દી. અમુક માણસ એવા હોય, અમુક માણસ કાયદેસર દિલદાર હોય, એટલે બધા હરખા ના હોય, સમજ્યા? તો મિત્રો આપણે કાંકરિયા તળાવે બેઠા બેઠા કંટાળો આવે, એટલે હવે કોકને પૂછીએ આપણે કે Ahmedabad માં 24 કલાક રહેવા ખાવા પીવાનું ફ્રીમાં કરવું હોય તો શું કરાય? જોઈએ આપણે લોકો કેવા ઓપિનિયન દે. જાજા નહીં પૂછી, એક બે જણાને પૂછી, કારણ કે વિડીયો લાંબો નથી કરવો ને. મેં હે ને Ahmedabadમાં એવો Challenge દીધો કે રહેવાનું ખાવા પીવાનું મેં નહીં, પણ ટૂંકમાં અમે બે લોકો અહીંયા, અમે એક બીજો ભાઈબંધ હે, રહેવાનું ખાવા પીવાનું હરવા ફરવાનું ટોટલ Ahmedabadમાં ફ્રીમાં કરવાનું હોય તો તમે કંઈક આઈડિયા આપો, શું કરાય?
યાર, એવું તો ક્યાં હોય?
ક્યાંક આમ રહેવાની જગ્યા હોય તો કયો મને.
એવું તો કોઈ ધ્યાનમાં નથી.
એવું ધ્યાનમાં નથી એમ, કોઈ બેહાડે તો એમ બેહીને વયું જવાય એમ.
એવું તો કોઈ ના હોય.
મિત્રો એમાં એવું છે કે અમારાથી છે ને ખાવા પીવાનું થઈ જાય છે સેટ, પણ રહેવાનું જે સેટ કરવું ને એ બહુ અઘરું છે ફ્રીમાં. પણ આપણે જોઈએ હવે, ઓલા ભાઈએ તો કહ્યું હતું, પણ મેં કીધું ના એ ભાઈને કોઈને ઘરે નહીં, કંઈક એ રીતના કંઈક મેળ થઈ જાય ને આપણે રહેવાનો તો મેળ આવી જાય. પણ જોઈએ હવે આગળ શું થાય. ત્રણ દરવાજા કેટલા કિલોમીટર થાય?
ત્રણ દરવાજા.
પૈસા નથી, ફ્રીમાં લઈ જાઓ.
100 રૂપિયા ફ્રીમાં તો કોઈ ના લઈ જાય, ખાલી બસ મ્યુનિસિપાલિટી બસ બી ના લઈ જાય.
એ તો હે, પૈસા નથી શું કરીએ?
તો પછી અમારે તો પ્રાઇવેટ છે, મ્યુનિસિપાલિટી બસ ના લઈ જાય મફતમાં તો.
અમારે પૈસા નથી એટલે
ઓનલાઈન થઈ જાય ને.
ઓનલાઈન નથી.
પૈસા પાકીટ ખોવાઈ ગયું હે.
ક્યાં જવાનું?
ત્રણ દરવાજા.
દરવાજા, ત્રણ દરવાજા જાવ હો,
લઈ જઈએ ને આપણે.
પૈસા નહીં પણ એમના જોડે.
પૈસા નહીં.
પૈસા નથી તો કઈ નહીં, એમાં શું?
હાલો મૂકી જવા.
લઈ જાઓ.
કયો ઓટો કયો તમારો?
પહેલા વાળો.
પહેલો.
Thank you કાકા.
કાકા ક્યાંથી તમે?
Ahmedabad.
Ahmedabad. બહુ કેવાય આવી દયા દયા ખરી. ડાયરેક્ટ તમે કીધું 5 કિલોમીટર છે તો વાંધો નહીં કે હું ફ્રીમાં મૂકી જાઉં એવું. કાકા દિલથી આભાર હો તમારો.
અમે ત્રણ દરવાજાએ તો પહોંચી ગયા, પણ અહીંયા એટલી ભીડ હતી ને કે વાત જ જવા દ્યો. ત્રણ દરવાજાએ અમને એવું કંઈ મફતમાં તો મળ્યું નહીં, એટલે અમે ચાલીને ટાઈમપાસ કરવાનું નક્કી કર્યું. પછી ચાલતા ચાલતા સાંજ પડી ગઈ.
અને હવે આપણે જમવાનો કંઈક મેળ કરવો જોઈએ ને રહેવાનો મેળ કરવો જોઈએ, બરાબર?
થાકી ગયો હકીકતમાં યાર, એટલું તો બહુ ભાઈ આવી લાઈફ તો.
હાલો તો આપણે જે થાય આગળ જોયું જાય. ક્યાં ખાવું, ક્યાં?
ક્યાંક ગોતીએ લારી, ક્યાં પૂછીએ કોઈ મફતમાં જમાડે તો. આમે માગવાની તો હવે આદત પડી ગઈ. માગી ભીખીને ખાઈ લો મિત્રો, તમે ટેન્શન ન લેતા.
કઈ કેવું નથી. મિત્રો, અત્યારે છે ને સાંજનું જમવાનું આપણે કદાચ ખાવું તો થઈ જાય, મને ખબર નથી. વિલિયમ પીઝા લખેલું છે અહીં.
હવે અમે આ મોંઘા માયલી રેસ્ટોરન્ટમાં એન્ટ્રી તો લઈ લીધી, પણ તમને શું લાગે, અમને અહીંયા મફતમાં જમવા દે હે કે ધક્કા મારીને બહાર કાઢી મેલ છે? એક મિનિટ, હું ઉતાવળ છે એટલી? વિડીયો જોયા રાખો ને એટલે તમને ખબર પડી જાય યાર.
પીઝા ખાવા પણ પૈસા નથી હો, તો હાલશે ને? चलेगा ना? Thank you bro, thank you.
पैसे नहीं है,
प्यार से बोल रहे इसलिए खिला रहे हो नहीं?
सामने से बोल रहे हैं तो फिर रिस्पेक्ट तो बनता है थोड़ा बहुत।
वाह वाह यार,
यार सीरियसली हो यार, गजब यार। आपका नाम क्या है? रमणीक भाई,
वाह यार,
रमित रमित।
रमित भाई। अरे यार दिल से thank you यार।
भाई भाई, मुझे ऐसा लगा कि ये विलियम्स वाले ना बहुत बड़े होते हैं, इसलिए मुझे शायद लगा कि पिज्जा फ्री में नहीं खिलाएंगे, बट आपने डायरेक्टली हाँ बोल दिया यार।
<laughs> मुझे भी ऐसा लगा था, मुझे हाथ नहीं आवड़े એવું લાગ્યું નતું કે डायरेक्ट हाँ पड़ी दे, क्योंकि ऐसी ऐसी फ्रेंचाइजी होती है ऐसे डायरेक्ट हाँ नहीं बोलते।
हाँ हाँ, गजब થઈ ગયો યાર, આ ભાઈ ડાયરેક્ટ હા બોલ દીધી મને. વાહ વાહ યાર.
अभी सपोज मान लीजिए अभी आप खाना खा यहाँ पे खाना खाने आ रहे हो, बराबर?
हाँ हाँ हाँ
अगर आपका पैसे आते थे गुम हो गया, आपको पता नहीं कि मेरा पैसा गुम हो गया, आपने बोला कि मेरे पास गुम हो गया, पैसे नहीं है, तो कुछ सोल्यूशन निकालना होता है।
हाँ हाँ हाँ,
इसका मतलब ये नहीं कि फटाफट पैसे देना है तो नहीं।
વાહ વાહ દોસ્ત, મિલ મજા આવી ગઈ ભાઈ ને જોઈને ખરેખર.
વાહ વાહ યાર, કાયદેસર કેવું પડે યાર.
હાલો આપણે બેસી જાય. ક્યાં બેસી સાહેબ? ગમે ક્યાં બેસી? કहाँ पे बैठ जाए हम?
વીડિયો
વહાં પે. વાહ. તો મિત્રો ગજબ થઈ ગયો ખરેખર. મેં આવું નતું ધાર્યું. મને એમ કે વિલિયમ પીઝા વાળા કદાચ ના પાડતો, પણ એ ભાઈએ ડાયરેક્ટ હા પાડી યાર. એ કે પ્રેમથી કયો છો, પ્રેમથી કયો છો તો એ કે હું કહું કે વાંધો નહીં, ખાઈ લ્યો.
એ કે તમે સામેથી કહો તો પછી કે અમે કે
એ કોકને કે એવું બને કે પાકીટ ચોરાઈ ગયું, આવું થયું હોય, એટલે મેં કીધું વાંધો નહીં યાર, thank you. એ ભાઈનો દિલથી આભાર. હાલો તો આપણે ખાઈ લઈએ.
જમવાનો તો મેળ થઈ ગયો, પણ મને અને વિનયને રાત્રે હુવાનું ટેન્શન મગજમાં ખટકતું હતું. અને ફૂટપાથ ઉપર હોવું એ તો વ્યાજબી ના કહેવાય, કેમ કે અમારા પાસે મોંઘા મોંઘા મોબાઈલ હતા, એ કદાચ ચોરાઈ જાય તો. એટલે હવે પ્રશ્ન એ હતો કે સેફ જગ્યા મળે ને તો અમે રાત તો કાઢી શકીએ, બાકી તો જે થાય ને એ જોયું જાય.
Thank you, thank you bro, ऐसे thank you का। <laughs> कहाँ से हो आप?
Thank you so much आपने खिलाया इसलिए।
ऐसा तो बताया नहीं आपने।
वैसे तो मैं नेपाल से हूँ।
नेपाल से हो? वाह यार, बिजनेस कर रहे हो।
वाह यार,
ये खुद का ही है ना आपका?
ना ना, हमारा नहीं है।
मैनेजर हो आप हैं, फिर भी आपने मुझे आप बोल दिया। वाह यार, thanks again. તો મિત્રો આપણે પીઝા બીજા ખાઈ લીધા, બહુ એટલે બહુ બધી મજા આવી. એટલે ફ્રીમાં અનલિમિટેડ પીઝા આપ્યા ભાઈ મને આવી.
અનલિમિટેડ હો, છેલ્લે આઈસ્ક્રીમ ખવડાવી.
હા યાર, ગજબ કહેવાય. મને આવી આશા નથી કે મેં કીધું આવું બધું કરીએ એ ભાઈ. ખાધા પછી જો તમે કહેતા એવું કર્યું હોત ને તો હું પૈસા ધરાર લેત એમ. પણ એ કે પહેલેથી ને પ્રેમથી કીધું ને તો કે મને મજા આવી, તમારા પાસે પૈસા ના હોય તો વાંધો નહીં. એ ભાઈ હિન્દી ભાષી હતો ને છતાં અહીંયા ટૂંકમાં છે ને આપણી હેલ્પ કરી. ભાઈ રિસ્પેક્ટ તો બનતા હે બ્રો.
નેપાળી હતો એ ભાઈ ખરેખર.
કાયદેસર છે. અત્યારે મેં મારો દોસ્તાર છે ને એને ફોન કર્યો છે કે ભાઈ અમે આવો Challenge કરીએ હે, 24 કલાક ફ્રીમાં રહેવાનો મફતમાં આખું, તો રહેવાની વ્યવસ્થા એ કે હું કરી દે, કે તમે કે અહીંયા મારા રૂમે વહી આવો. એનો રૂમ અહીંથી 1.5-2 કિલોમીટર જેવો છે. અત્યારે અમે હાલીને જાય, હવે રિક્ષા કરવાનો ને એને ઊભી રાખવાનો ને એવો વેત કે એવું હે નહીં. શું કેવું સુમિતભાઈ?
ના યાર, હવે કેટલીક વાર બે ત્રણ વાર ને પૂછી વળી એકાદો ના પાડે, બે ના પાડે.
હા, એટલી રાહ જોઈએ ત્યાં તો અમે હાલીને પૂગી જાઉં. હવે થાયકા ભેગા થાયકા, બીજું હું.
હાલો હાલો, મળીએ આપણે બરાબર ત્યાં રૂમે પહોંચીને.
તો મિત્રો અત્યારે અમે અમારા મિત્ર આનંદભાઈના રૂમે આવી ગયા છે. એ ભાઈએ કીધું છે કે ખાટલો પડ્યો છે ને બાર બાર એક હિંડોરો છે. એટલે એમાં શું છે કે હવે બસ આજની રાત નીકળી જાય અને કાલે 11 વાગે 24 કલાક વાળો આપણા મફતમાં 0 રૂપિયા વાળો Challenge પતી જાય. અત્યારે વાગ્યા છે 9:15 જેવું થયું છે. ફ્રેશ પછી સવારે જેટલા વાગે એટલા.
અને અત્યારે જ હોઈ જાઉં. જય Shri Ram, good night.
The next day.
તો મિત્રો આપણું મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગ કેટલા વાગે થયું? 10:30 થયું, એટલે કે 11 વાગવામાં ખાલી અડધી કલાકની જ વાર છે. આમ જોઈએ તો આખરી અડધી કલાકમાં અમારો Challenge પૂરો થઈ જાય અને વિનય હજી હૂતો છે, બરોબર. હું એને ઉઠાડી ઉઠાડીને થાક્યો પણ ઉઠ્યો નહીં, નકર અમારે ફ્રીમાં હજી ચાતા પીવી હતી. પણ તોય મેળ ના એવો પણ વાંધો નહીં. કે Ahmedabad વિશે હું શું કહું, હું તમને થોડાક ઘણા રિવ્યુ દઈ દઉં કે Ahmedabadમાં ઘણા બધા લોકો દિલદાર પણ છે. અમને બેને એવું લાગતું હતું કે આ Challenge અહીંયા બહુ એટલે બહુ અઘરો છે, કારણ કે છે ને આ Ahmedabad મેગા સિટી અને પાછું મોંઘું રહ્યું, એટલે વગર પૈસે તો કોઈ લોકો, મને એમ લાગતું હતું કે કદાચ પાણીની બોટલે ના આપે, પણ ના, એવું નહીં. ખરેખરમાં Ahmedabadમાં ઘણા લોકો દિલદાર પણ છે, એટલે બધા લોકો હરખા નથી હોતા, બરોબર. અને Challenge કરીને ભાઈ મજા આવી, બધા લોકોને મળીને મજા આવી, અજાણ્યા માણસોને મળીને મજા આવી, બરાબર. તો હવે આ વિડીયોને આપણે અહીં સુધી જ રાખીએ, બરાબર. અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને કમેન્ટ કરો નેક્સ્ટ વીડિયો કેવો બનાવીએ. એટલે હજી હું તો 11 વાગી ગયા ડોહા, જો જો Challenge પૂરો, 11ની માથે હોડ થઈ ગઈ.
તો પછી તો હોવા જો નહીં યાર,
ઉઠ ઉઠ, હવે જાવું છે.
Challenge પૂરો થઈ ગયો હોવા ને પણ તો
ઠીક, હોઈ ચાલો.
અને સાંભળોય શેઠિયા, આ વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગી છે, તો વિડીયોને લાઈક અને ખાસ કમેન્ટ કરી દો. બાકી શેર તો તમે કરવાના જ છો, એ તો મને ખબર જ છે. અને જેટલા પણ નવા પોયરા પોયરી છે ને એ આ Desi Dhadaka ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાયજો અને બાજુમાં આપેલી ઘંટુડી દબાવતા જાયજો. બાકી બધાને જય શ્રી કૃષ્ણ.
કોને વડેલ, ધન્યવાદ. આજના 24 કલાક લે ના
એ પણ આમ એટલે હું બોલો નતો ભૂલાય.
મને આમ આવે.
ના, 0 રૂપિયામાં.